Vadodara Harni lake zone boat દુર્ઘટના મામલે પોલીસે કોટિયા પ્રોજેક્ટના પડદા પાછળનો મુખ્ય સૂત્રધાર પરેશ શાહને હાલોલ ખાતેથી અને પાલિકાના નિવૃત્ત ટીડીઓ તેમજ કોટિયા પ્રોજેક્ટના ભાગીદાર ગોપાલ શાહને હાલોલ ખાતેથી દબોચી લીધો હતો, જ્યાં ક્રાઇમ બ્રાન્ચે ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે બંને આરોપીઓને કોર્ટ સમક્ષ રજૂ કરી વિવિધ મુદ્દાઓ પર તપાસ અર્થે આરોપીઓના દસ દિવસ રિમાન્ડની માંગણી કરતા કોર્ટે બંને આરોપીઓના આઠ દિવસના રિમાન્ડ મંજૂર કર્યા હતા. ઉલ્લેખનીય છે કે પોલીસે બોટ દુર્ઘટના મામલે કુલ ઓગણીસ આરોપીઓ વિરુદ્ધ ગુનો નોંધી અત્યાર સુધી નવ આરોપીઓની ધરપકડ કરી છે, જ્યારે હજુ સુધી દસ આરોપીઓ પોલીસ પકડથી દૂર છે. હાલ ઝડપાયેલ તમામ આરોપીઓ પોલીસ રિમાન્ડ પર છે અને રિમાન્ડ દરમિયાન ચોંકાવનારા ખુલાસા સામે આવે તેવી શક્યતા છે.
જે હરણી વિસ્તારની અંદર તળાવની અંદર જે દુર્ઘટના ઘટી અને એમાં બાર બાળકો અને બે શિક્ષકોના જે અપમૃત્યુ થયા છે, એની અંદર ગુનાહિત બેદરકારીના ભાગરૂપે પોલીસ તપાસ કરતી હતી. તેની અંદર મુખ્ય આરોપીઓ તરીકે પરેશ શાહ અને ગોપાલ શાહની ધરપકડ કર્યા બાદ આજે નામદાર કોર્ટ સમક્ષ તેઓના રિમાન્ડ માટેની માંગણી સાથે પોલીસ અધિકારી હાજર રહેલા છે. તપાસ કરનાર અધિકારીએ આ ગુનાની તલસ્પર્શી તપાસ થાય, ઝીણવટભરી તપાસ થાય અને આ આરોપીઓનો રોલ કેવા પ્રકારનો આ ગુના માટે રહેલો છે, આ આરોપીઓની જે ગુનાહિત બેદરકારી રહેલી છે એ તમામ કારણો સાથે આ આરોપીઓએ જે પેટા કોન્ટ્રાક્ટ આપેલો છે, પેટા કોન્ટ્રાક્ટની અંદર એ લોકોને કેવી રીતે આર્થિક વ્યવહારો થયેલા છે, કોનો કેટલો હિસ્સો છે, એ તમામ પ્રકારની માહિતી અને એની ઝીણવટભરી તપાસ કરવાના ભાગરૂપે તપાસ કરનાર અધિકારીએ દસ દિવસના રિમાન્ડ માંગ્યા હતા. આ કામે દલીલો કરીને મારી દલીલો નામદાર કોર્ટે ગ્રાહ્ય રાખી અને ત્રણ ફેબ્રુઆરી બપોરે ત્રણ વાગ્યા સુધીના કુલ આઠ દિવસના રિમાન્ડ આપેલા છે કોર્ટે. અને એમાં જે અગાઉ આરોપીઓ રિમાન્ડ ઉપર છે તેના પાસેથી જે માહિતી મળેલી છે એ માહિતીનું ક્રોસ વેરિફિકેશન, ચકાસણી અને એ તમામ કડીઓ ભેગી કરવા માટે આ રિમાન્ડનો સમયનો તપાસ કરનાર અધિકારી ઉપયોગ કરશે.